ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના કદવાર ગામે વરાહ ભગવાનની જન્મ જયંતીની ઉજવણી. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના કદવાર ગામે વરાહ ભગવાનના જન્મ જયંતીની ઉજવણી. ગીર સોમનાથ જિલ્લામાં સુત્રાપાડા તાલુકાનું કદવાર ગામે 1800 વર્ષ જૂનું અતિ પ્રાચીન વરાહ ભગવાનનું મંદિર આવેલું છે. આ મંદિર નંદવંશ અને મૌર્યવંશ હોવાની માન્યતા છે. વરાહ પુરાણમાં આ મંદિરનો ઇતિહાસ વર્ણવેલો છે. અહીં દૂર દૂરથી લોકો માનતા લઈને આવે છે અને વરાહ ભગવાનની લોકોની માનતા પૂર્ણ કરે છે. ભક્તિ, આસ્થા અને શ્રદ્ધાનો દેશ એટલે ભારત. વિવિધ સંસ્કૃતિ પરંપરાનો દેશ છે ભારત. ભગવાન શ્રી વિષ્ણુજીએ પોતાના વિવિધ અવતારો ભારત ખંડમાં ધારણ કર્યા છે. ભારતની ભૂમિ તપોભૂમિ છે. ભગવાન શ્રી વિષ્ણુના વિવિધ અવતારો પૈકીનો ત્રીજો અવતાર એટલે ભગવાન વરાહ અવતાર. ગીર સોમનાથ જિલ્લામાં છેવાડાના દરિયાકાંઠે સોમનાથથી 12 કિલોમીટરના અંતરે ભારત વર્ષનું એકમાત્ર ગણાતું ભગવાનના વરાહ સ્વરૂપનું અતિ પ્રાચીન મંદિર સુત્રાપાડા તાલુકાનું કદવાર ગામ આવેલું છે. કદવાર ગામે આવેલ વરાહ મંદિરે દર વર્ષે વરાહ જયંતીની ઉજવણી કરવામાં આવે છે. અહીં દૂર દૂરથી શ્રદ્ધાળુ શ્રદ્ધા સાથે દર્શનાર્થે આવે છે. આજે વરાહ જયંતિ નિમિત્તે હજારોની સંખ્યામાં લોકો ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવે છે. સાથે સાથે અહીં 2 દિવસ સાંસ્કૃતિક કાર્યક્રમો અને મેળો યોજાય છે. આ મંદિરનું બાંધકામ આજે 1800 વર્ષ પહેલાં કરવામાં આવ્યું હતું અને આ પ્રાચીન મંદિર જેઠ વદ અગિયારસે વારાહ અગિયારસ ઉત્સવ પૂજન ઉજવાય છે.
મારું નામ અશ્વિનગીરી લવિંગગીરી મેઘનાથી કદવાર ગામના રહીશ છે. આ મંદિર 1800 વર્ષ જૂનું બહુ પુરાણું મંદિર છે અને પુરાતત્વ વિભાગમાં આવે છે મંદિર. અને આ પરંપરાગત આજે વર્ષોથી અમે વારા અગિયારસ, જેઠ મહિનાની વારા અગિયારસ આવે છે, એ પરંપરાગત ઉજવીએ છીએ અને મેળાનું ભવ્ય આયોજન પણ કરીએ છીએ. અને સાથે સાથે ગામ લોકો બધા એમાં પૂરા ગામનો સહયોગ સાથે મળી અને આ મેળાનું આયોજન કરવામાં આવે છે. મંદિરની કહાની એવી છે કે જ્યારે પૃથ્વીને પાતાળ હિરણ્ય કશ્યપ અને હિરણ્ય શિપુ નામના બે રાક્ષસ હતા. એમાં જે હિરણ્ય શિપુ નામનો રાક્ષસ હતો એ પણ બળવાન જ હતો. એને પૃથ્વીને લઈ અને પાતાળમાં, પૃથ્વીને લઈ પાતાળમાં લઈ જતા હતા. એટલે એને લઈ જતા એટલે બધા દેવો મૂંઝાણા કે હવે શું કરવું. એના માટે થઈ અને ભગવાન વિષ્ણુ પાસે ગયા અને વિષ્ણુએ પછી બ્રહ્માજી પાસે, બ્રહ્માજીએ એક એની નાભીમાંથી એક અંગોઠાના બટકા જેટલું વારા સ્વરૂપ ધારણ કરેલું અને જોત જોતામાં આસમાન આંબી લે એવું સ્વરૂપ ધારણ કરી અને હિરણ્યશિપુ નામના રાક્ષસનો વધ કરવામાં આવ્યો અને પૃથ્વીને પાતાળમાં લઈ જવા માટે અટકાવવામાં આવે છે.
અહીં વર્ષોથી આ ઉજવણી કરવામાં આવે છે. પરંપરાગત આજે ઘણા વર્ષોથી એની ઉજવણી કરવામાં આવે છે. જેઠ મહિનાની 12 11 અને દિવસે આ ઉજવણી કરવામાં આવે છે અને આજુબાજુના હજારો ગામ લોકો માણસો પણ આવે છે, દર્શન કરે છે અને દર્શનનો લાભ લે છે.
જી, મારું નામ ભરતગીરી મેઘનાથી છે. હું કદવાર ગામનો રહીશ છું અને વરાહ ભગવાન મંદિરના પૂજારી તરીકે અમે કામ કરીએ છીએ. આજે અહીંયા અમારે ત્યાં જેઠવદને અગિયારસના એક ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે અને એ મેળાનું આયોજનમાં આખું ગામ, સમસ્ત ગામ આમાં સહયોગ આપે છે અને આજુબાજુના ગામના પણ હજારો માણસો દર્શનનો લાભ લે છે અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે.
અહીંયા કયા કયા કાર્યક્રમો યોજાય છે?
અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમો મોસ્ટ ઓફલી વધારે બનાવવામાં આવે છે કે જેને ટપ્પા કહીએ છીએ ગુજરાતીમાં, એને રાસ ગરબા કહીએ છીએ અને ધૂન મંડળી હોય છે અને બાકી મંદિરમાં ધૂપ દીપ અને દિવેલ ચડાવવામાં આવે છે. અને માન્યતા એવી છે કે એક વખત ધૂપ દીપ તમે દીપ કે ધૂપની કે તેલની કોઈ પણ બાધા કે માનતા કરી લ્યો તો તમારા ખેતરની અંદર સુવરનો જે ઉપદ્રવ હોય છે એ કોઈ દિવસ તમારા ખેતરની અંદર આવતા નથી, એવી એક માન્યતા છે, એવી એક અમારી અને ગામ લોકોની તથા અન્ય પ્રજાજનોની માન્યતા છે.
કેટલા દિવસ આ ઉત્સવને લઈને તૈયારી ગામમાં કરવામાં આવતી હોય છે? ગામમાં કેવો આ દિવસે ઉત્સવ હોય છે? કેટલા દિવસનો ઉત્સવ હોય છે?
આજે 2 દિવસ પહેલા અમે આનો ઉત્સવની ફૂલ તૈયારી કરીએ છીએ અને સમસ્ત ગામ આજે કામ ધંધા બંધ કરી અને પોતાના રોજી રોટી બંધ કરી અને પોતાના કામ બંધ કરી અને અહીંયા મંદિરની અંદર સેવા આપે છે. પૂરેપૂરું ગામ, આખું સમસ્ત ગામ સેવા આપે છે.
કેટલા દિવસનો કાર્યક્રમ?
અમારો પ્રોગ્રામ એક બે દિવસનો હોય છે. એ વરાહ અગિયારસને આગલે દિવસ દસમને દિવસથી લઈ અને અગિયારસના સાંજના 7 વાગ્યા સુધી અમારે અહીં માણસોનો મેળાવડો રહે છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.